અને હવા ગુબારામાંથી હવા નીકળી ગઈ છે કારણ કે ઇન્ટરનેશનલ એરપોર્ટ કક્ષાની જે વાત હતી એ વાતનો છેદ ગઈકાલના મીડિયાના માધ્યમથી રાજકોટની જનતાને ખબર પડી છે ત્યારે આ એક માત્ર મત લેવા માટેનું રાજકારણ કરવામાં આવ્યું હતું રાજકોટની પ્રજા સાથે સૌરાષ્ટ્રની પ્રજા સાથે ગદ્દારી કરવામાં આવી છે અને માત્ર હવાના હવા હવાઈના સપનાઓ દેખાડી અને મત લીધા બાદ આજે ભારતીય જનતા પાર્ટીનું નેતૃત્વ કેન્દ્રનું હોય રાજ્યનું હોય કે રાજકોટનું હોય એ નેતૃત્વ વામણું પુરવાર થયું છે રાજકોટની પ્રજાની મજાક થઈ છે ત્યારે રાજકોટ જે એરપોર્ટ ચૌદસો કરોડના ખર્ચે બન્યું છે એરપોર્ટ ની અંદર મોટા પાયે બાંધકામમાં પણ ભ્રષ્ટાચાર થયો છે વર્તમાન પત્રના માધ્યમથી એનો ડોમ છે ઢળી છે સાથે સાથે જે વિસ્તારની વિસ્તારની અંદર અંદર એરપોર્ટ બનાવવામાં આવ્યું છે પૂર્વ રાજ્યના ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદાર હોય પૂર્વ મુખ્યમંત્રી હોય પૂર્વ ધારાસભ્ય હોય કે પૂર્વ આગેવાનો હોય એ લોકોને જમીનમાં મારામાલ કરવા માટે તેના એરપોર્ટ એક જાહેરાત કરવામાં આવી હતી અને જ્યાંથી રાજકોટ નું એરપોર્ટ ટ્રાન્સફર કરવામાં આવ્યું છે ત્યાં પણ રાજકોટના બિલ્ડરોને મોટા પાયે ફાયદો થાય અને ભારતીય જનતા પાર્ટીના કમલમ કાર્યાલયની અંદર કરોડ રૂપિયાના ફંડ આવે અને પ્રજાનું જે થાવું એ થાય

તો આ રૂપિયા અમારી પાસેથી લઈ જાઓ પણ રાજકોટની જનતાને જનતા ને પૂરી સુવિધા આપ